ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સલાબતપુરા વિસ્તારમાં ગત પચીસમી એપ્રિલના રોજ રાત્રિના સમયે અગિયાર વાગ્યાની આસપાસ સમીર ઉર્ફે અગ્નિપથ રશીદ શાહ સહિતનાએ ભેગા મળીને હાથમાં હોકી સહિતના ઘાતક હથિયારો રાખી તોફાન મચાવ્યું હતું. આ ઘટનાના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા, જેથી પોલીસે ગુનો દાખલ કરીને આરોપીઓને ઝડપી લીધા હતા. જોકે સમીર પોલીસ પકડથી દૂર હતો. સમીરને ઝડપી પાડવા માટે પોલીસ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કર્યો હતો, જેથી બાતમીના આધારે સમીરે કાદરશાની નાળ પાસે જાહેરમાં ઝડપી લીધો હતો. આ આરોપી વિરુદ્ધ ઉમરા પોલીસ સ્ટેશનમાંથી ગુનાહિત ઇતિહાસ હોવાનું સામે આવ્યું છે. હાલ સલાબતપુરા પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.